દાદા ના પાડો પણ એ તો પીશે જ. બીડી નથી મેકવી હવે? બીડી બીડી મેકી દો હવે.
ના ના, પપ્પાને કહી દીધું.
નથી મેકવી.
I look at you.
તો ઓલરેડી અમને કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં રહેશો. સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો ભાઈ આજે છે શનિવાર, એટલે આજે કે આપણે ગયા નથી રેકડે, તો આપણે ગયા નથી. તેનું આજે શનિવાર નથી, અમે ઠંડો વાતાવરણ આવી ગયું. હમણાં 10-15 દિવસ પછી હાવ રજા થઈ જાય, પછી આપણે ડેઈલી કાંઈ જવાનું નહીં હોય, પછી વ્લોગિંગ હશે. ને મિત્રો કાલનું છે ને ઘર આખું સૂનું સૂનું લાગે, એકલું એકલું કે આમ ખાલી ખાલી લાગે. એનું કારણ છે હવારના પરમાં જો અહીંયા હોય ને તો આપણે આપણી જેનીને રમાડતા હોય. આપણી જે કેટ હતી તમને ખબર છે, કાલના વિડીયોની અંદર તમે ન જોયું તો જોતા આવજો. તો તે એ ટાઈપનું છે. પણ હવે ભાઈ તપાસ તો હાલે જ છે ભાઈ, બીજી ગમે કેટ લેવાની, પણ અત્યારે બેબીસ લેવાનું એવું કારણ છે કે બે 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 ત્રણ મહિના જ મળે, પણ 2-3 મહિનાના આપણે લેવા નથી, આપણે લેવા છે 4-5 મહિનાના, અને એ અત્યારે મળતા નથી ક્યાંય. તો એના તો આપણે વેટિંગ કરવું જોશે ને. આમ આખું ખાલી ખાલી થઈ ગયું, આમ તો હું થઈ ગયું કંઈ ખબર જ ન પડી ભાઈ. થોડાક જ સમયની ટાઈમની અંદર ભાઈ એ બધી વસ્તુ થઈ છે. તો અત્યારે તો આપણે ઘરે જ આપણે ફ્રી ફાયર રમી હતી. મેં આજે મારા મોબાઈલની અંદર ચાલુ કરી ભાઈ રમી. શું કરે એટલે ચાલુ કરી દીધી તે. તો મિત્રો અમને બોલાઈને રમવા મિત્રો
આપણે કસ્ટમર બધું
કસ્ટમ ચાલુ છે મારે.
એમ કસ્ટમે કરી નાખ્યું.
અમે બેરે મુસ્તફા, અમે બે રમ્યા.
હવે અમે અમારી રીતે રમશું. મેં તો આજે ચાલુ કરી, બાકી આપણે રમતા બમતા નથી. તો ફ્રી ફાયર જલ્દી રમી લઈ.
એને ઠંડા પીરા જો ભાઈ, લાગે જ ખરા શિયાળાનું.
નામ કાંઈ ન થાય જો હવે ને. તો મિત્રો આ રહ્યા મારા દાદા, બીડી બીડી પીવે છે. જોઈ લ્યો બીડી પીવે.
25 રૂપિયા.
25 રૂપિયાની બીડી આવે ભાઈ. નો સ્મોકિંગ આપણે કહી દઈએ ભાઈ. પીતા હોય પીવા માંડો, તમે પીધા રાખો. પીતા હોય એને મારે કાંઈ કહેવાતું નથી ભાઈ, બરોબર ને? તો છે એમ તમે ગમે એટલું કહ્યું તો પીવાના જ છે.
હું આવું ગયો.
દાદાને ના પાડો પણ એ તો પીશે જ. બીડી નથી મેકવી હવે? બીડી બીડી મેકી દો હવે.
ના ના,
નથી મેકવી.
કબ્રસ્તાનમાં જાવ ત્યારે
એટલે એમ કહે છે કે ગુજરી જાય ને ત્યારે બીડી મેકવી.
ત્યારે ત્યારે જાય. એ કહી દીધું છે,
અત્યારે નથી મેકાતી.
પપ્પાને કહી દીધું છે, એક જોડી બીડીને બાકસ મૂકી દેજે કબર આગળ. તને એ હોત કહી દઉં છું. હા,
આજે શું તમ તારે અત્યારે પીધા રાખો તમે. એટલે એ કે ગુજરી જાય ત્યારે ની વાત કરે છે ભાઈ, અત્યારે કેટલું આગળ વિચારે છે. તો બીડી પીવે છે ભાઈ.
કાલ ખોલવી છે ને સોમવારે?
કાલ તો રવિવારે, કાલ જવું હે જેતપુર ચેલેન્જ વિડીયો કરવા.
સોમવારે. હે,
કાલ જેતપુર જવું હે વિડીયો ઉતારવા.
એમ
12 કલાક રહેવાનું છે જેતપુરની અંદર, એક જ જગ્યાએ.
એમ, અરે એમ
કાલ જવાનું છે મિત્રો ચેલેન્જ વિડીયો શૂટ કરવાની. કાલના વિડીયોની અંદર તમે જોવા મળી જાય ભાઈ. એ જો બીડી બીડી પીવે જો ભાઈ,
એક જ જગ્યાએ
એક જ જગ્યાએ રહેવાનું.
12 કલાક કઈ દે કે એમને ફ્રી
આપણા આટું કાંઈ દે નહીં.
છે?
આ લોકોને કયો જોવે તો આવે. આ બધા જોવે ને વિડીયો તો મળે, નકર કાંઈ ન મળે.
અચ્છા,
એમ કયો કે ભાઈ બધા જોજો માહિરના વિડીયો, કયો એમ.
એમ કયો કે બધા વિડીયો જોજો માહિરના.
બધા વિડીયો માહિરને દેજો.
હા ભાઈ, જોજો હો ભાઈ. મારા દાદાએ કહી દીધું, મારા દાદાનું તો માન રાખો, મારું માન તો તમે નથી રાખતા, માન રાખો મારા દાદાનું. ભાઈ મિત્રો, બાબા કહે છે આવી.
શું છે?
બાબા ઉતર, મારો આવો જો.
હરિયાણ.
હાવ આઈયો મિત્રો, તો અવેશની છે. અપુન નહીં ખાતા હે સબ કુછ, એ અવેશ ही ખાતા હે. કાવા અવેશ?
મેં ક્યાં હતી? મેં ખુલ્લા કરી દીધી.
બે બને હાથમાં લઈ લીધી. લઈ લો મિત્રો, ઢોંઢ નાખી, ઢોંઢ નાખી નથી એને. આ જવા દો બા. હવે તારી પાસે નો માંગુ ને કોઈ દી ન માંગુ હવે. તો મિત્રો, અત્યારે હાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ઘરની અને રૂમમાં. તો ભાઈ હમણાં જો બાકી મીંદડી આપણી રમતી હોય છે એની, એટલે હજી તપાસ તો હાલે જ છે આપણે કે ગોતી જ છે એ ટાઈપની મળે તો. જો તમારે કંઈ કોન્ટેક્ટમાં હોય ને તો તમને ફોટો દેખાય, આ ટાઈપનો ફોટો ને આ ઇન્સ્ટા આઈડી દેખાય છે, ડીએમ કરી દેજો ભાઈ, ગમે ત્યાં દેખાય ને. એટલે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી દેજો ભાઈ, ગમે એનો ડીએમ આવી છે ડાયરેક્ટ હું મેસેજ જોઈ લઈશ. એટલે ક્યાંક ના પણ ધ્યાનમાં હોય કે તમારા એરિયામાં કાં રાજકોટ રહેતા હોય કે જુનાગઢ રહેતા, ગમે ત્યાં રહેતા હોય, ત્યાં પેટ શોપે ગમે ત્યાં નીકળે તો ખાલી તપાસ કરી લેજો. હોય તો ભાઈ આપણે મોકલજો ભાઈ, આપણે જોતું છે ભાઈ 3-4 મહિનાનું. એટલે તમે ખાલી તપાસ કરીને આમાં નાખ દેજો, ઈમેલ મને ખાલી નાખજો ને એટલે મને મેસેજ કરજો ને એટલે ભાઈ તમને લોકોને જવાબ દઈ દેવું. અમે ગમે એનો રિપ્લાય તો અમે દવ જ છું બધાને, તો કમેન્ટમાં પણ રિપ્લાય કરી દેજો. તમે તમારી પાસે એટલું ખાલી કમેન્ટ કરી દેજો ભાઈ, આવ્યું હોય ને એટલે તમારી ઇન્સ્ટા આઈડી ને કમેન્ટ કરી દેજો, કે ઇન્સ્ટાગ્રામની અંદર ડીએમ કરી દેજો, બસ એટલું કરી દેજો ભાઈ. મિત્રો, તે 8:45 વાગ્યા ભાઈ, આપણે ચિપ્સ લેવા આવ્યા હતા લાલભાઈ અહીંયા, તો ચિપ્સ બને ભાઈ. ટાટભાઈ છે બસ, ટાટભાઈ છે.
હે?
આ બાજુ તારો એક વિડીયો આવ્યો મસ્ત, આ બાજુ આય. એટલે તું કઈક ખાતો હતો ઈ. શું ખાતો હતો?
તું ખાતો, તું ખાતો.
મેં ખાધી જ નથી ભાઈ, હું ખાતો જ નથી કાંઈ.
નહીં બાપા, જતીમાં વધારે કઈ નથી.
એવું છે, ખવાય
નો ખવાય.
જો ભલે.